હેલો, જય હિન્દ, જય ભારત વિદ્યાર્થી મિત્રો, એકલવ્ય એકેડમીના ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે જનરલી એક્ઝામની અંદર નવા સિલેબસની અંદર ગણિત અને રીઝનિંગમાં એક વસ્તુ આવેલી છે. શું તો કે છે ચોરસ ગણવાની રીત, લંબચોરસ ગણવાની રીત, ત્રિકોણ ગણવાની રીત. તો આખે આખો આપણે એને કન્ટેન્ટમાં લઈ આવ્યા છીએ સ્પેશિયલ તમારા માટે. તો મિત્રો ચાલો આપણે સોલ્વ કરીએ, હારે જોડાયેલા રહેજો અને આના પછીની જેટલી આની સિક્વન્સ વીડિયો આવે બધા જોતા રહેજો, એટલે તમને ચોરસ અને ત્રિકોણ ગણવાની રીતની બધી ખબર પડી જશે. ચાલો તો મિત્રો આગળ વધીએ. શું છે તો કે ચોરસ ગણવાની રીત. આપણે ટોપિક પેલો ચાલુ કરી ચોરસ ગણવાની રીત, પછી આગળ આગળ કેટલી પ્રકારના હોય એ બધા આપણે જોતા જઈએ. ચાલો શું છે, જ્યારે લંબાઈ અને પહોળાઈ નું માપ કેવું હોય તો કે સરખું દીધેલું હોય, ચોરસની અંદર સરખું દીધેલું હોય ત્યારે એને કઈ રીતના ગણવા એ આપણે જોવાનું છે. ફોર એક્ઝામ્પલ આ છે, જો આપણે અહીંયા લખેલું જ છે, કેટલા છે તો કે બે બાય બે, મતલબ આમે બે અને આમે બે, આવી રીતના આપણે ચોરસ આપેલા છે. ચાલો તો આને હવે આપણે સોલ્વ કેવી રીતના કરવું? જો જનરલી કેવું હોય કે આમ થઈ જાય, શું તો કે ચાલો આ એક આખું એક થઈ ગયું, ચાલો પેન બદલાવી, ઓકે એક થઈ ગયું. ચાલો એક ને એક આ બે, આ ત્રણ, આ ચાર અને આ પાંચ. આ રીતના ગણો તો થઈ જાય. પણ હવે આની શોર્ટકટ માનો કે આ તો ચાર જ છે ને, ચાર જ છે. હવે આમ માનો કે આઠ આઠ નવ નવ ની લાઈન આપી હોય તો તમે શું કરો, એક એક ના ગણો, પેપર પૂરું થઈ જાય. એટલે એ નહીં કરવાનું. આની શોર્ટકટ રીત શું? જો બે બાય બે કીધું હોય તો શું કરવાનું? તો કે એક સાઈડ બે, પછી બીજી સાઈડ ઊભું કેટલું છે તો કે એમાંય છે બે. રેડી? ચાલો એનો કરો ગુણાકાર, એટલે એનો કરવાનો આપણે ગુણાકાર તો કેટલો થાય? ચાર થાય. ડન. હવે તો આમાંથી માઇનસ કરતું આવવાનું. ચાલો બે માંથી એક એક જ માઇનસ કરવાનો, ઝાઝા માઇનસ નહીં કરવાના. ચાલો એક માઇનસ કરો એટલે વધશે એક, વચ્ચે ગુણ્યા. ચાલો આમાંથી એક માઇનસ કરો તમે એટલે વધશે એક. બોલો એક એકા એક. હવે જે આવ્યું, હવે જો આ નીચે માઇનસ નો કરાય ઝીરો આવે, ઝીરો હારે ગમે એનો ગુણાકાર કરે ઝીરો જ થવાનો. આટલું થઈ ગયું. હવે આનો તમારે કરવાનો સરવાળો. ચાલો સરવાળો કરો એટલે શું મળશે? તો કે ચાર ને એક પાંચ, જે આપણે અહીંયા જોયું હતું. તો આ જે ચોરસ છે કયું? તો કે અવળું આ આ ચોરસ રહ્યું, આની અંદર કેટલા ચોરસ સમાયેલા છે? પણ જોતા ખબર પડે કે ચાર જ છે, પણ આ એક મોટું ગણવાનું ને, એટલે આની અંદર છે ટોટલ પાંચ ચોરસ.
સમજાણું? આ રીતના ગણવાનું, આ મેથડ યાદ રાખજો. ચાલો નેક્સ્ટ જોઈએ. તો આની અંદર ઓલી રીતના ગણો જોઈએ, એક થયો, બે થયું, નો થાય ભેગું, વાર લાગી જાય. તો આને સોલ્વ કેવી રીતના ગણવું? તો કે જો આવી રીતના ત્રણ ગુણ્યા ત્રણ કેવી રીતના? તો કે આ બાજુથી ત્રણ, આ બાજુથી ત્રણ. ચાલો તો ગુણાકાર કરી નાખો, ત્રણ તેરી નવ, આટલું રેડી. ચાલો બે માંથી એક એક ઘટાડતું નીચે આવવાનું. હાલો આમાંથી એક ઘટાડો તો બે, એને ગુણ્યા આમાંથી એક ઘટાડો તો બે, એટલે બે દુ ચાર. આટલું સમજાણું? પછી હજી નીચે આવો, એક એક ઘટાડો, એક ગુણ્યા એક એટલે એક એકા એક. તો જ્યાં સુધી ઝીરો ન હોય ત્યાં સુધી ઘટાડતો આવવાનું. આ નીચે આવો તો ઝીરો આવી જાય, એટલે ઈ લેવાનું નહીં. બોલો કેટલા થાય? ચાર, ચાર ને એક પાંચ, પાંચ ને નવ ચૌદ, ચૌદ ઈ આપણો જવાબ છે. સમજાણું? જો પ્રેક્ટિકલી ગણવું હોય કેમ ગણાય? તો કે જો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ તો આપને દેખાય જ છે. ચાલો નવ ગણો તો આ એક દસ થાય કે નહીં? હા. આ એક અગિયાર થાય કે નહીં? હા. આ બાર, આ તેર, ઓકે તેર જ થયા. અહીંયા એક મોટું ગણો આખું, ચૌદ થઈ ગયા. મજા આવી, નવ જ હતા એટલે મજા આવી. હવે આગળ જોઈએ. ચાલો લ્યો, આમાં મજા લ્યો, ભેગું થાય નહીં, કારણ કે આમાં શું કરવું પડે? આ એક બે ત્રણ ચાર, આ તો તમે ગણી લ્યો, પછી તમે આઈ ગણવાનું, હારે પાછું આઈ ગણવાનું, હારે પાછું આ મોટું આવે એ ગણવાનું. એટલે આની અંદર તમે જો મથવા બેસશો ને તો તમારી પંદર થી વીસ મિનિટ ટૂંકી થઈ જાય. આપણી જે રીત છે એ કરો. શું? તો કે ચાર ગુણ્યા ચાર, જો એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર, રેડી? ચાર ગુણ્યા ચાર, બોલો ચોકે ચોકે સોળ, પછી ત્રણ ગુણ્યા ત્રણ, એક એક ઘટાડતું જવાનું, નીચે આવતું જવાનું, બોલો નવ, પાછા બે ગુણ્યા બે, બોલો કેટલા? બે દુ ચાર, એક ગુણ્યા એક, બોલો એક, કેટલા થાય? તો કે પાંચ, ચૌદ, ચૌદ ને છ વીસ ને ત્રીસ. આપણો જવાબ થઈ ગયો ત્રીસ. તો આની અંદર કેટલા ચોરસ સમાયેલા છે? તો કે ત્રીસ ચોરસ આની અંદર સમાયેલા છે. ગણવા બેસાય નહીં, હજી કહું છું આ રીતના જ કરાય. ગણવા બેસો લ્યો. હવે શું કરશો? તો કેટલા આવી હમણાં આપણે જોઈ લઈએ. આપણી ટ્રીક પ્રમાણે આપણે કરીએ. ચાલો પાંચ ગુણ્યા પાંચ, બોલો પચું પચું પચીસ, પછી એક એક ઘટાડતા જાઓ, અહીંયા ચાર, અહીંયા ચાર, બોલો ચોકે ચોકે સોળ. ઓકે ચાલો નીચે આવતા જાઓ, ત્રણ ગુણ્યા ત્રણ, બોલો ત્રણ તેરી નવ, પછી તો કે બે ગુણ્યા બે, બોલો બે દુ ચાર, એક એકા એક, બોલો કેટલા થઈ જાય? એક. ચાલો ગણો, પાંચ, ચૌદ, ત્રીસ, ત્રીસ ને પચીસ, તો કે પંચાવન. હવે આમાં પંચાવન ત્રિકોણ ચોરસ ગણવા બેઠા હોય તમે તો કેટલી વાર લાગે એ તમે જુઓ. શું જવાબ આવશે? પંચાવન. ડન છે? સમજાઈ ગયું? ઓકે, ચાલો, સમજાણું ને આ વસ્તુ? ચલો, આ છે એ તમને સેન્ટરમાં લઈને બતાવી દઉં કઈ રીતના. હાલો, દેખાઈ ગયું? પચું પચું પચીસ, ચોકે ચોકે સોળ, ત્રણ તેરી નવ, બે દુ ચાર, એક એકા એક, બધાનો સરવાળો પચીસ પ્લસ સોળ પ્લસ નવ પ્લસ ચાર પ્લસ એક, ટોટલ થઈ ગયા આપણા પંચાવન. તો પંચાવન શું છે? તો એ આપણો જવાબ છે, એટલે આની અંદર રહેલા ચોરસ છે. ડન છે? ચાલો નેક્સ્ટ જોઈએ. લ્યો છ બાય છ નું. ઓકે, ચાલો છ બાય છ આપણે આ સાઈડ કરીએ. ચાલો અહીંયા ધ્યાન. બોલો, છ ગુણ્યા છ, પાંચ ગુણ્યા પાંચ, ચાર ગુણ્યા ચાર, ત્રણ ગુણ્યા ત્રણ, બે ગુણ્યા બે, એક ગુણ્યા એક. ચાલો એક એક ઘટાડ્યું છે, લાઈનમાં લીધું એવું જરૂરી નથી, પણ એક એક ઘટાડો કર્યો છે અને જેમ આવે છે એમ જ આપણે લીધું. બોલો, છાંયે છાંયે છ ત્રીસ, પચું પચું પચીસ, ચોકે ચોકે સોળ, ત્રણ તેરી નવ, બે દુ ચાર, એક એકા એક. રેડી? ચાલો ગણો, પાંચ, ચૌદ, ત્રીસ, પંચાવન. પંચાવનમાં ખાલી પંચાવન ને ત્રીસ કરો તો કેટલા થાય? તો કે પંચ્યાસી માં છ નાખો એટલે ટોટલ થઈ ગયા આપણા તો કે એકાણું. સમજાણું? તો આની અંદર કેટલા ત્રિકોણ ચોરસ રહેલા છે? આપણે અત્યારે ત્રિકોણ લીધું નથી ને ત્રિકોણ વાર વાર આડું આવે છે. ચોરસ કેટલા છે? તો કે એકાણું છે. એકાણું ચોરસ ગણવા બેઠા હોય ને મિત્રો, તો ઘરે કલાક આપવી પડે ને પેપરની બે કલાક આપવી પડે, તો એક દાખલો આપણો સોલ્વ થાય ને એક માર્ક આપને મળે. સમજાઈ ગયું? એકાણું ચોરસ રહેલા છે. નેક્સ્ટ જોઈએ. બોલો, આઠ બાય બાર આઠ. સમજાઈ જાય હવે કેવી રીતના? તો કે એ જ રીતના. ચાલો ડાયરેક્ટ આપણે કરી. બોલો, અઠ્યો અઠ્યો ચોસઠ, બોલો સત્યો સત્યો ઓગણપચાસ, બોલો છાંયે છાંયે છત્રીસ, બોલો પચું પચું પચીસ, બોલો ચોકે ચોકે સોળ, બોલો ત્રણ તેરી નવ, બોલો બે દુ ચાર ને બોલો એક એકા એક. ચાલો આનો આખાનો સરવાળો અહીંયા સુધીની મને ખબર છે કેટલા થયા હતા? હમણાં પેલા થયા હતા, કેટલા થયા હતા? એકાણું થયા હતા. બોલો એકાણું ને ચાલીસ કરો એટલે કેટલા થાય? એકસો ને એકત્રીસ ને બીજા સાહીઠ કરશો એટલે કેટલા થઈ જાય? તો કે એકસો ને એકાણું. એકસો એકાણું ને નવ નાખો એટલે કેટલા થાય? એકસો એકાણું ને નવ, બસો ને બસો ચાર. આની અંદર બસો ને ચાર ચોરસ રહેલા. લ્યો કરો, ગણાય નહીં. ટ્રીક ખબર પડી ગઈ? ચાલો નેક્સ્ટ જોઈએ.
ચાલો ટાઈપ નંબર ટુ, આ હતી ટાઈપ નંબર વન. શું હતું? તો કે તમારા ચોરસ રહ્યા એ આડી લાઈન અને ઊભી લાઈનમાં સરખા હોય. હવે આની અંદર શું છે? જ્યારે લંબાઈ અને પહોળાઈ કેવી હોય નું માપ એક સરખું ન હોય, ખાસ ધ્યાન આપજો, ન હોય ત્યારે શું કરવાનું? તો ચોરસ કેવું બનશે? તો કે ચોરસ બનશે એવું. જો ઊભા બે આડા ત્રણ, એટલે કે બે બાય ત્રણ નું છે. આને સોલ્વ કેવી રીતના કરવું? તો ઓલું સોલ્વ કરતા આવડી ગયું તો આ આવડી જાય. શું કરવાનું? ચાલો પેલા બે, ચાલો પેલા આવ્યા, હમ કયો કલર દેખાય તમને? ચાલો બ્લુ લઈએ. ચાલો બે અને ત્રણ છે તો બે બાય ત્રણ, તો બે તેરી, બોલો ચાલો કેટલા થાય? છ. આટલું રેડી. ચાલો પછી તો કે એક એક ઘટાડતું જવાનું, હમણાં કર્યું હતું એ જ રીતના એક એક નો ઘટાડો. ચાલો બે માંથી એક જાય તો કેટલા વધે? એક વધશે. ગુણ્યા ત્રણ માંથી એક જાય તો બે વધશે. બોલો બે દુ ચાર, સોરી બે એકા બે, બે ને એક નો ગુણાકાર, બે એકા બે. હવે એક ઘટાડો જોઈએ, આમાંથી એક ઘટાડો શું આવે? ઝીરો આવે. આમાંથી એક ઘટાડો એક આવે, પછી શું થાય? ઝીરો થાય. એટલે યાદ રાખજો કે ગમે ઈ એક સાઈડ જાય, એક આવી જાય ને ત્યાં તમારે ગણવાનું પૂરું કરી દેવાનું. તો આપણે આનો કાંઈ કામ જ નથી, તો આને શું કામ લેવું જ જોઈએ આપણે આડું. ચાલો આટલું સમજાણું. બોલો ચાર છ ને બે આઠ, જે આપણો જવાબ છે. આની અંદર આઠ ચોરસ રહેલા કેવી રીતના આપણે ગણીએ એકવાર. નાનકડું છે એટલે આની અંદર પ્રેક્ટિકલ થાય, બાકી પ્રેક્ટિકલ થાય નહીં મિત્રો. ચાલો ગણીએ કેવી રીતના થાય એ જોઈએ. બોલો જોઈ, આ એક, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, છ થઈ ગયા. હવે હવે આમ લ્યો છ ને એક આ સાત ને એક આ આઠ થઈ ગયું. હવે કોઈ એમ ન કહેતા કે આખું, એ આખું ન થાય, આખું લંબચોરસ થાય, ચોરસ થાય નહીં.